આપણે આવી જાય છે દાડિયાને મૂકવા. આજે તો પેલા દાડિયા મૂકવા આવવું પડ્યું કે આજે તો મારા પપ્પાને જવાનું છે ગામત્રે, ગામત્રે જવાનું એટલે દાડિયા મૂકવા તો આપણે આવવું જ પડે. તો મળીએ સીધા ખેતર. હું કે મોજમાં મોજમાં દશો, મોજમાં ના હોય તો આપણા વીડિયો જોતા રહેજો. મોજમાં આવ્યો. આપણે આવ્યા હતા અત્યારે આપણે નાના ભાઈને ફોન ઘરે પડ્યો રહ્યો હતો એટલે ફોન દેવા આવ્યો હતો. અને આવો છે કપા અમારો, જો નાનો નાનો છે, એ વીણવાનો છે. દાળિયા હજુ મૂક્યા છે, તે દાળિયા મૂકવા આવ્યો તો સવારમાં પાછો એ કે ફોન દઈ દેજે, તે ફોન દેવા આવવું પડ્યું. તો હવે આવી આપણે તૈયાર થઈને તો આવ્યો તો હું, જો આપણે નીકળી ગયા છીએ ITI બાજુ. હવે તે તો ફાટક બંધ હતા ને જો ટ્રેન જા, ફાટક ખુલી ગયો એટલે આપણે થઈ ગયા હાલતા. આ બાજુ તો રીંગણા અને આમ તો ખાતા હતા લૂંટતા હતા, કઈ ખબર પડી નહીં હો. અને આપણે નીકળી ગયા જોઈ લો, આપણે આવી ગયા હાઈવે રોડ ઉપર. આન ખટારા વળે મજા, બે ખટારા વળે લ્યો. આપણે અત્યારે બુલેટ થઈ ટ્રેન ચાલુ કરી ઉપાડ લીધું હો, એક થામ તો ધડાક વગર ગેર પડ્યા. આપણે મૂકી દીધું બુલેટ પાર્કિંગમાં અને આપણે વયું જવાનું રૂમમાં. આપણે આ તો થઈ ગયું હતું મોડું એટલે બહાર કોઈ બેઠા નતા. જો કોઈ બહાર નથી બેઠું, નકરી ગાડીઓ છે પાર્કિંગમાં. આપણે મોડું થઈ ગયું છે. તો સામે છે ઓલા છોકરા, દેખાય તો તમને ભલે ચીવું નાખે ખોટી. આપણે હવે વ્યાજ આવી રૂમમાં. આપણે બેવાનું છે આજે બીજા ક્લાસમાં, કેમ કે આજ તો આપણા સાહેબ આવ્યા નથી એટલે બીજા ક્લાસમાં આપણે ફિટરના ટ્રેડમાં બેવાનું થાય છે આજ તો. કેમ કે સાહેબે કીધું હતું કે આજે આપણે ફિટરના ટ્રેડમાં બેવાનું થાય છે, મેસેજ કરીને અમને જાણ કરી હતી એટલે વાંધો નહીં. ઓકે, તો મળીએ આગળ. તને સ્પેશિયલ ફોકસ કર્યો. આપણે પડી ગઈ રજા એટલે આપણે અહીંયા હાલતા થઈ ગયા છીએ ઘેરે. જો આપણું આપણું બુલેટ, આજ તો કોઈ ગાડી પણ અહીં મૂકી છે, નકર આપણું બુલેટ એકલું દો આવ્યો. આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે પહોંચ્યા એટલે આપણે જે હવારમાં દાળિયા મૂકવા ગયા હતા એ લેવા જવાનું છે આપણે. તે આપણે હાલીને હાલ્યા જઈએ છીએ, તો લઈ આવીએ દાળિયા.
આપણે જો ખેતર હાલ્યા જતા હતા ને વચમાં જો કંઈક આમ નીકળ્યું છે, હાલ્યું જાય છે. ઘણો એમ ઉતાવળો હાલું છું, જોઈ લો હાલ્યું જાય છે. એવું હોય કે શી ખબર. જો ગાઈસ, काफी बड़ा है, कुछ तो है और ये चला गया अंदर, दिख नहीं रहा किस साइड जा रहा है, कुछ पता नहीं चल रहा है। આવું નીકળે જોતા ખેતર જાવીને એટલે આવું નીકળી શકે ખરું. આમ જોઈને હાલવું પડે. એટલે આવો માર્ગ છે આ મુંડો, એટલે એવું તો નીકળ્યા કરે, એટલે જોઈને હાલવું. ને આ માર્ગ છે ને આપણે ખેતરે પહોંચવા આવ્યા છીએ, તો મળે સીધા ખેતર. આપણે આવી જઈએ ખેતર. ખેતર આવ્યા એટલે જો દાળિયાને બોલાવી લેવાના, હાથ કરી લેવાના. આ બધે જો કપા પડ્યો છે, આ જો છૂટા ભાઈ અને આ બધા પોટકા છે ટોલીમાં નાખી પછી ઘરે જતું રહેવાનું. તો મળીએ આગળ.